જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો મહિન્દ્રા 475 સરપંચ ટ્રેક્ટર વેચી દેવાનું છે. સાવ ઓછી કિંમતમાં જ ટ્રેક્ટર આપવાનું છે. ટાયર બધા નવા, એક હાથે ચલાવેલું ટ્રેક્ટર છે. તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય, મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2015નું મોડલ, વન ઓનર ટ્રેક્ટર, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો, કન્ડિશન એકદમ સારી છે. મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય, ટ્રેક્ટરના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ટ્રેક્ટરવાળા ભાઈના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે જ ભાઈના નંબર મળી રહેશે. 99747વાળા તે ભાઈના નંબર છે. તમને વિડીયોના નીચે ભાઈના નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો અને ટ્રેક્ટર વિશેની વધુ માહિતી મેળવી શકો છો. તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ટાયર નવા છે, એક જ હાથે ચલાવેલું ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. સીટ છત્રી એકદમ કમ્પ્લીટ છે, સાચવેલું ટ્રેક્ટર, એન્જિન પાવરફુલ, ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નહીં. મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય, ટ્રેક્ટરના કિંમત વિશે વાત કરી દઉં તો ટ્રેક્ટરની કિંમત 3,85,000 રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી, ફોન કરી તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ અને ટ્રેક્ટર વધુ માહિતી મેળવી શકો છો. તે ભાઈને ફોન કરીને તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય, ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટર તમને જામખંભાળિયા તાલુકામાં જોવા મળી રહેશે. તાલુકો જામખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા. તમને જામખંભાળિયામાં આ ટ્રેક્ટર જોવા મળી રહેશે. તમે આ ભાઈનો કોન્ટેક કરીને ટ્રેક્ટરની વધુ માહિતી મેળવી શકો છો. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. એકદમ સાચવેલું ટ્રેક્ટર 475 સરપંચ ટ્રેક્ટર વેચી દેવાનું છે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે, એન્જિન પાવરફુલ છે, લાઇટ કન્ડિશન ચાલુ કન્ડિશનમાં જોવા મળી રહેશે. વાયરિંગનું કામ પણ કમ્પ્લીટ, બેટરી સારી કન્ડિશનમાં છે. મિત્રો તમારે જો ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો ભાઈનો કોન્ટેક કરી શકો છો અને જો તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય ટ્રેક્ટર, તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની બધી જ વિગતો મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.